ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યું છે ત્યારે કાતિલ દોરાથી લોકોનો ભોગ ન બને, લોકોનો ભોગ ન લેવાય તે માટે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ અને સુરત શહેર ટ્રાફિક પોલીસના સહાયનીય સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં રસ્તા પરથી પસાર થતા લોકોને પતંગના દોરાથી બચાવવા જાગૃત કરવાની સાથે બેલ્ટ અપાયા હતા. ઉત્તરાયણ પર્વ દરમિયાન 14 જાન્યુઆરી પહેલાં સામાન્ય રીતે રોડ પરથી પસાર થતા લોકોને કાતિલ દોરોથી ઈજા પહોંચતી હોય છે. ઘણી વખત આ કાતિલ દોરાને કારણે અકસ્માત સર્જાતા ગંભીર ઈજાગ્રસ્ત થવાનો મામલો પણ સામે આવે છે અને ઘણી વખત આ કાતિલ દોરાના કારણે અકસ્માત સર્જાતા ગંભીર ઈજાગ્રસ્ત થવાના મામલાઓમાં પણ સામે આવે છે. જ્યારે આવા કાતિલ દોરાનું લોકોના ભોગ લેતા અને કાતિલ દોરાથી લોકોને બચાવી શકાય તે માટે ખાસ કરીને લોકોને જાગૃત કરવાની સાથે સાથે સેફ્ટી બેલ્ટનું વિતરણ પણ કરવામાં આવે છે. જ્યારે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ સુરત શહેર ટ્રાફિક પોલીસના સહાયથી સુરતની જનતા માટે આવનાર તહેવાર ઉત્તરાયણ માટે સેફ્ટી વીક તરીકે તારીખ 8થી 13 સુધી સુરત શહેરના અલગ અલગ ટ્રાફિક પોઈન્ટ ઉપર આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત અઠવાગેટ સુરત ચોપાટી ઉપર સેફ્ટી બેલ્ટનું વિતરણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં રસ્તા પરથી પસાર થતા લોકોને પતંગના દોરાથી બચાવવા જાગૃત કરવાની સાથે બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે સુરત શહેર ટ્રાફિક ઇન્ચાર્જ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલના ડોક્ટર સતીશ પટેલ દ્વારા સુરત શહેરના નાગરિકોને સંદેશો આપવામાં આવેલ છે કે આવનાર ઉત્તરાયણના તહેવાર દરમિયાન ડ્રાઈવ કરતી વખતે પોતાનું અને પોતાના સ્વજનનું ખાસ ધ્યાન રાખે.
ડૉક્ટર સતીશભાઈ, સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં થમ્સઅપ હોસ્પિટલના ચેરમેન તરીકે કામ કરીએ છીએ. કાર્યક્રમનું આયોજન એવું છે કે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ ફક્ત દર્દીઓની સેવા નથી કરતી, પણ જાહેર પબ્લિકની સેફ્ટીનો પણ વિચાર કરીને અત્યારે મકર સંક્રાંતિના તહેવાર પહેલા પહેલું અઠવાડિયું એટલે સેફ્ટી વીક તરીકે ઉજવી રહી છે. સનશાઇનની આસપાસના 3થી 4 પોઈન્ટ એવા છે, કારગિલ ચોક છે, ચોપાટી સર્કલ છે, સનશાઇન હોસ્પિટલ છે, એવા 4થી 5 સર્કલ ઉપર આ કાર્યક્રમ એક અઠવાડિયા સુધી ચાલવાનો છે. લોકોને કંઈ પણ પતંગની દોરી થકી કે પતંગના તહેવારો થકી જે કંઈ નુકસાન થાય છે, ઇન્જરી થાય છે, તો એનાથી બચવા માટે એના બેલ્ટ લોકો સુધી પહોંચાડે છે. એના ઘરે, દરેક વ્યક્તિના ઘરે પણ બાંધવામાં આવે છે, એને હેન્ડઓવર પણ કરવામાં આવે છે અને ખાસ કરીને પબ્લિકને સાવધ કરવામાં આવે છે કે તમે અવેરનેસ, જાગૃતિ લાવો અને મકર સંક્રાંતિ વખતે થતા એક્સિડન્ટથી તમે બચો. હું ડૉક્ટર સતીશભાઈ.